ભારતીય શેર બજાર રેકોર્ડ બ્રેક તેજી સાથે સતત નવી સર્વોચ્ચ ટોચ બનાવી રહ્યું છે. લોકસભા ચૂંટણીના પરિણામો વખતે નોંધાયેલા મોટા કડાકા બાદ સેન્સેક્સ માત્ર સોળ ટ્રેડિંગ સેશનમાં જ છ હજાર નવસો ચોસઠ પોઈન્ટ છ્યાસી પોઈન્ટ ઉછળ્યો છે. જૂન મહિનામાં સેન્સેક્સ અને નિફ્ટીએ રેકોર્ડ પર રેકોર્ડ બનાવી રહ્યો છે, તો ચાલુ કેલેન્ડર વર્ષ શેર બજાર માટે બુલિશ રહ્યું છે. ગત પંદર જાન્યુઆરીએ તોતેર હજારથી ચુમ્મોતેર હજાર થતા તેને સાડત્રીસ દિવસ લાગ્યા હતા, જે બાદમાં ચુમ્મોતેર હજારથી પંચોતેર હજાર થવામાં એકવીસ દિવસ, જ્યારે છોતેર હજાર થવામાં ત્રીસ દિવસ થયા હતા. જ્યારે જૂન માસમાં દસ દિવસમાં સિત્યોતેર હજાર, પંદર દિવસમાં અઠ્યોતેર હજાર અને બે દિવસમાં ઓગણએંસી હજારનું લેવલ ક્રોસ કર્યું હતું. તો નિફ્ટી પણ ચોવીસ હજારના લેવલ નજીક પહોંચ્યો છે, ત્યારે આજરોજ ત્રેવીસ હજાર નવસો ને ચુમ્મોતેર પોઈન્ટ સિત્તેરની ઐતિહાસિક ટોચ નોંધાવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.